ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં પાણી ભરાવાનું જૂનું સમસ્યા યથાવત, સ્થાનિકોમાં રોષ. ભાવનગર શહેરના કુંભારવાડા માઢિયા રોડ વિસ્તારમાં વરસાદી ઋતુમાં સતત પાણી ભરાવાની સમસ્યા ફરી એકવાર ચર્ચાનો વિષય બની છે. વરસાદ પછી રસ્તાઓ પર પાણી ભરાઈ જતાં કાદવ અને કીચડના કારણે લોકોને આવવા જવામાં તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. વર્ષો જૂની આ સમસ્યા અંગે તંત્ર દ્વારા કોઈ મક્કમ પગલાં ન લેવાતા સ્થાનિકોનો રોષ ફાટી નીકળ્યો છે. રહીશો તાત્કાલિક રસ્તા સુધારવાની માંગ સાથે આજે મોટી સંખ્યા લોકો એકઠા થઈ વિરોધ કર્યો હતો.
મારું નામ નીતાબેન છે.
નીતાબેન, કયો વિસ્તાર છે ને શું પ્રશ્ન છે?
કુંભારવાડા માઢિયા રોડ, કૈલાસવાડી.
શું પ્રશ્ન છે?
અમારે આ જ્યારે ચોમાસું આવે ને ત્યારે અમારે કીચડ એટલું ભેગું થઈ જાય, પાણીની સમસ્યા અને ઘરમાંય પાણી ગરી જાય.
આ બાબતને લઈને તમે કોને કોને રજૂઆત કરેલી છે?
અમે ઘણાઓને રજૂઆત કરી છે, આપણે જીતુભાઈ વાઘાણીને કરી છે, ઉષાબેનને કરી છે, કેટલી વખત અમે કહી દીધું પણ કાંઈ કાંઈ કોઈ ધ્યાન દેતા નથી.
જીતુભાઈ વાઘાણીને, ઉષાબેનને,
તમારી માંગ શું છે હવે?
અમારી માંગ છે અમારા કીચડ બધું આ નિકાલ થાય, અમારા કીચડ ભરાવો.
અમારે ગારો ભરાવો, ઊંચાણ કરાવી દો અને રોડ ઊંચો કરાવી દો.
ગારો કીધું ને, આ વીસ દિવસી ગારો પડ્યો છે અમારા ઘરની આગળ જ, તે કોઈ ભરવાય નથી આવતું. અને અમે કેટલી વખત અમે કેટલી વખત કીધું કે આ ગારાની અરજી અમે એટલી વખત દી આવે કે ભાઈ આ ગારો તો ભરી જાઓ, બીજું કાંઈ નહીં.
રોડ ઊંચો જોઈ
અમારા નાના નાના છોકરા છે, માંદા પડે નથી.
અને રોડ ઊંચો જોઈ.
અમે અમે મજૂરી માણસ એવી, અમે નથી કઈ ધંધે જઈ રાખતા, નથી ક્યાંય જઈ રાખતા.
કેટલા વિસ્તારનું પાણી અહીંથી પસાર થાય છે?
આનથી રાધા કૃષ્ણ, વિક્ટરનું, કુંભારવાડાનું બધું ભેગું થાય અમારા, અમારી ગલીમાં જ ભેગું થાય, બીજે ક્યાંય નહીં.
રાધા કૃષ્ણ હોલ, વિક્ટરનું, કુંભારવાડાનું, માઢિયા રોડનું બધુંય એક જ ખાડો છે, બધી કોર ઊંચાના રોડ છે.
અને બીજે બધે રોડ ઊંચા થઈ ગયા છે, અમારી એક જ શેરી છે.
હા, રાધાકૃષ્ણ હોલ આવી જાય,
અમર સોસાયટીનું પાણી બધું અમારા અમારી ગલીમાં જ આવે, બીજે ક્યાંય આખી ગલી તમે બીજે જુઓ એકો ગલીમાં કીચડ કે કાંઈ વસ્તુ નહીં હોય. અમારે પાણીનો નિકાલ ઠામુકો નથી અને બધા ગટરો બધી ભરાઈ ગઈ અને બધી ગટરમાં જાય પાણી નથી જાતું.
પમ્પિંગ બંધ થઈ જાય, પાણી થોડુંક આવે ત્યાં ગાળે નથી કાઢતા.
પંદર પંદર દી તો એમના પાણી ભર્યું રહે, અમારે જવાબ જ નથી દેતું કોઈ. અમારે જ્યારે ચોમાસું આવે ને ત્યારે અમારા મગજ મારી હાથ હોય.
મારું નામ રેખાબેન છે.
રેખાબેન, કયો વિસ્તાર છે?
આ કુંભારવાડા માઢિયા રોડ, કૈલાસવાડી.
શું પ્રશ્ન છે અહીંયા?
આ ગારાની ને પાણીની પ્રશ્ન છે, પમ્પિંગ બંધ થઈ જાય છે.
કેટલા સમયથી છે આ?
લગભગ આ રોડ બન્યો ત્યારથી અમને ખાડામાં નાખી દીધા ને બધી કોઈ ત્યારે કોર ઊંચો કરાવી નાખ્યો.
તમારી માંગ શું છે હવે?
અમારી માંગ એમ છે, રોડ ઊંચો કરો, હું પાણીનો નિકાલ કરો, રોડ ઊંચો કરો ને ગારો ભરાવો.
આ બાબત
અમે માણસ છે કે જનાવર તો રહેતા નથી અહીંયા. અમારે નાના નાના છોકરા છે, માંદા પડે છે. હું અમે રજૂઆત ઉષાબેનને ત્રણ ચાર ફોન કર્યા હતા ગારો ભરવા હાટું.
તમે કોઈને રજૂઆત કરી છે તંત્રને, કોર્પોરેટરો?
પછી જીતુભાઈ વાઘાણીને કરે, એ તો આવ ઠામુકા નહીં, મત દે ને ત્યારે પગે લાગતા આવે ને પગે લાગતા વ્યા જાય. એટલે એક વરસ એને લાગવાનું, અમારે તો આખી જિંદગી લાગવાનું એને. એટલે હું હા એમ અમારે ગારામાં પગ હળી ગયા છે, હવે અમારે કેટલી દવા જ કરવાની.
વારી વારી હાવણા થાકવાના
હું
ચોવીસ કલાક ખાવાના તો હાથમાં જ રાખવાના.
આમાં લપટીને કેટલા ગઢા માણસો પડે છે, કાઢવે છે, એનું નહીં વિચારવાનું, તમારું જ વિચારવાનું.
એમની કેટલી વખત બધી અરજી દેવી તોય પછી કોઈ જવાબ ન દે. કેટલી વખત અરજી દઈ આવ્યા કે ભાઈ તમે આ ગારો તો ભરી જાઓ, બીજું કાંઈ નહીં.
હું ગટર વાળાને ગાળ ભરવાનું કહી તો એમ કે અમારે માણસો નથી, તો અમારે કોણ? અમે.